Welcome back. તો વાત કરીએ અમદાવાદની. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના રાજ્યવ્યાપી દરોડા. GST ચોરીને લઈને મળેલી ફરિયાદ બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, અમદાવાદ, ભાવનગર સહિત 10 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. 2023માં બોગસ પેઢી બનાવીને કરોડોની ઠગાઈ આચરી હતી. GST વિભાગની ફરિયાદ પછી ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, આરોપીઓને પકડવા હવે રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવી રહ્યા છે, શું વિગતો?
જી નેહા, જે ફરી એક વખત GST ચોરીને લઈને મોટું કૌભાંડ જે છે તે સામે આવ્યું છે. તેને મામલે ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો દ્વારા રાજ્યવ્યાપી દરોડા હાલ હાથ ધરવામાં આવ્યા છે. જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, અમદાવાદ અને ભાવનગર જે શહેરોની અંદર જુદા જુદા વિસ્તારની અંદર ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ખાસ કરીને 10 જેટલા સ્થળો પર હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેમાં તપાસમાં સામે આવ્યું છે કે 2023માં બોગસ પેઢીઓ બનાવીને કરોડો રૂપિયાની GSTને લઈને ઠગાઈ કરવામાં આવી હતી. જે મામલે GST વિભાગની ટીમે ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ દાખલ કરતા હાલ તો પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારની અંદર સર્ચ કરવામાં આવ્યું છે અને આ કૌભાંડની અંદર બોગસ પેઢી બનાવનાર જે આરોપીઓ છે તેઓની ધરપકડને લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર.